હેલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? બધા મજામાં જ છે અને મજામાં જ રહેવાનું, બરોબર? આપણા લોક જોતા મજામાં જ હોય, કેમ કે આપણા બુખાર જ હોય. મસ્તી. હા જો આ દેવલભાઈ હે ને ગાડી લીધી નવી સ્પ્લેન્ડર. હાલો આડી એકદમ જો બતાવો પાછળ એમ ને હાઈટ કઈ હે
લેવાની જ હોય ને. સ્પ્લેન્ડર
સ્પ્લેન્ડર સપ્લેન્ડર.
ઈ એ બ્લેક બ્લેક મામ્બો ઈ ચાલે છે ને અત્યારે તો અમે.
તો પછી બનાવી.
અરે ઘડીક નહોતું કેવું, આ કહી દીધું, પણ કઈ વાંધો નહીં.
ના ના ના, સાચું.
તો જોઈને બનાવીને તો જો કેવી લાગે આમ એકદમ કે નવી અત્યારે છોડાવીને ન આવ્યો છે જો.
નવા નવામાં હે ને કાક નથી આવતા, આમાં કાક આવે નવી ગાડીમાં.
હા એટલે અમુકનો એક બેનિફિટ થયો ને તો તો આમ હોવું જોઈએ કે ભલે એ ગાડી બીચ છે પણ એને ઓલા લુકમાં કન્વર્ટ કરી નાખ્યા છે બ્લેક મામ્બામાં.
હા
હાલો તો કોઈ નહીં, જો અમારા દિવ્યેશભાઈ આજે અને આ દેવલોભાઈ ને હું અમે એને આજે તને અહીંયા આ સાઈડ હતા જોશી યુનિવર્સિટી, બરોબર. અને આ ભાઈ ગાડી પેલા મને કે ગાડી લીધી ને એટલે આવો.
બરોબર છે. આવ્યા હતા અમે મળવા. પાર્ટી દે દેવલ.
હા અને પછી અહીંયા આવ્યા તો ખબર પડી ઘડીક રહીને કે અહીંયા એમ કીધું કે હા મેં કન્વર્ટ કરી, મોડિફાઈડ કરી.
કરી પછી દેશી ભાષામાં કાકા આવી ગયો.
હા હા કાંઈક આવી ગયા, વાંધો નહીં. મસ્ત છે જો, આમ એવી જ લાગે, કોઈ કે નહીં કે ઓલી છે જૂની.
કેવું લાગે?
જો હાથી એમ
વાત કઈ ને પણ નાખ્યા અબાવ પૈસા
કેટલા કેટલા થયા
ઈ નો કહેવાય પછી બહુ.
એવું છે. એ વાત સાચી. હાલની કઈ કેવા ન હોય, કરવી તો કરી નાખવાની હોય, મોજ કરવાની બાકી. બે બે હે, અહીંયા એક બ્લેક ને એક વાંય બ્લેક.
તો બ્લેક બતાય.
હાલો ભાઈ તો રજા લે હું, બરોબર? હવે બે પાંચથી.
હા બ્લેક
હા હાલો, હા એમ, હા એમ.
લવ you.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં જઈશે. જો નિકુંજભાઈ જા ઓ આ બે ને આજ હે તુમડી ક્યાં એ હા હા એમ
અહીંથી ભાગો.
જોયો, આજ બોલ પેન લઈને આવ્યો ભાઈ તારી દે. ભાઈ ભાઈ ભેગા ભાઈ નો હાલે, વાંધો નહીં ભાઈ, ફેમસ નથી થવું એમનું હાલે. અમારા ફેમસ છે નિકુંજભાઈ. અલા બધા અલા બધા કમેન્ટો આવે તારી. હા શું ભાઈ નિકુંજ, જો ઉદયભાઈ નું ટી શર્ટ કેમ લાગ્યા? ખપકો લાગ્યો એક નંબર. આપવાનું થાય છે આપણે. હાલો ગાઈસ, તો જો અમે એને ફોર્મ ભરવા આવ્યા હતા સ્પેશિયલ આજ તો. બાકી આજે જવાનું હતું બહાર, નક્કી કર્યું હતું, પણ ફોર્મ ભરવાના હતા. હજી તો એક વાગ્યો, એક દોઢ, હજી એને કમ્પ્લીટ નથી થયું હજી, કેમ કે બહુ ટ્રાફિક છે, પબ્લિક એટલી એટલે એમાં આજ તો મને લાગે ભેગું નહીં થાય, તો હું આજ તો દઈને જવાનો છે. આ ઓલો દેવલભાઈ જો ભાગ્યોમાંથી બે ફોર્મ અને બધી કમ્પ્લીટ કરી લઈએ, પછી મળીએ. હાલો વાળ બાળ ઠીક કરે ગયો હે. ફોર્મ ભરાઈ ગયું તારે?
ઓ માર્યું.
તારે એલા આગળનું ભાઈ ફોર્મ આજ ભેગા થયા. અમારે પબ્લિક બહુ છે, ટ્રાફિક એટલે અંદર છે ને, એટલે અમારા બાકી અમે તો દઈએ આવો અત્યારે પૂરું થઈ ગયું.
હાલો હાલ.
હાલો હાલો જાય તો ફોર્મ બોમ થઈ ગયું કમ્પ્લીટ, એટલે હવે ભાગ્ય. ભાઈ અમારે કળશથી એને શિવમભાઈ આવ્યા આજે અમારા જુનાગઢ આટો મારવા.
જો. હા, એ વિડીયો ઉતાર બે બેઠો બેઠો બેઠો
હેરખો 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 બી ગયા ફટાફટ.
ફેરકે બેસી જાય. આ તો એક્શન માંથી બેઠો લાગે છે.
કેમ છો, મજામાં?
કે કે હા મજામાં, એમ તો કે કે મજામાં.
હે હું હાલે? રામ રામ
રામ રામ તો કર.
રામ રામ.
ઓ વિડીયો ઉતારતા હોય તો આમ ન કરાય ભાઈ, મારા મહેમાન આવ્યા, પગ એમ ન રખાય. એ ઓલો છોકરો કેવો કા વિડીયામાં કે હાલો રામ રામ એમ બોલે.
એલા બધા રાત કાઢ. રામ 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 ભાઈ, રામ રામ નથી કરવા
રામ રામ બોલ જોઈએ.
શિવમભાઈ ખીલી છે.
રામ રામ.
બોલી નહીં, આમ હાથ કરવાનો હોય હાથમાં કે આ જો.
આમ હાથમાં રામ રામ કરી હાથ, આ ઓલો હાથ રે.
હા આ કયો હાથ?
હા, રામ રામ.
ડા
કરણભાઈ મજામાં કે જોઈએ?
અમે તો મજામાં છે, તમે?
અમે મજામાં કે નહીં, અમે આટો દેવા આવ્યા.
હે
એમ કે કે અમે આટો દેવા આવ્યા.
આટો દેવા આવ્યા.
હવે મૂકું બાપા સાથે.
તો તો હવે આટો રોકાવાનું છો?
હે આવે પરેશભાઈ આવે
હા હવે રોકાવાનું છે, હવે
કીધું ને
એના બાપા નીચે આવી છે કોઈને.
રોકાવાનું છે. જામાં તો દેખાય. કેટલા દી રોકાવું? એક મહિનો રોકાવાનું.
અહીંયા રોકાજો રાઈટ.
જ્યાં.